નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર કોલેરાએ હાહાકાર મચાવ્યો છે. 23 વ્યક્તિઓને ઝાડા ઉલટી થતા એક વ્યક્તિના સેમ્પલમાં કોલેરાના લક્ષણો આવતા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. જેના પગલે જિલ્લા કલેક્ટરે જાહેરનામું પાડીને પાલનપુરના વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પાલનપુર શહેર વોર્ડ નંબર 6ના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પાડીને પાલનપુરના વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. એક સાથે 23 વ્યક્તિઓને ઝાડા ઉલટી થતા એક વ્યક્તિના સેમ્પલમાં કોલેરાના લક્ષણો આવતા વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. ત્યારે બદલાતા મોસમમાં ચેતીને રહેવાની જરૂર છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર કોલેરાએ હાહાકાર મચાવ્યો છે. એક સાથે 23 વ્યક્તિઓને ઝાડા ઉલટી થતા એક વ્યક્તિના સેમ્પલમાં કોલેરાના લક્ષણો આવતા વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે બદલાતા મોસમમાં ચેતીને રહેવાની જરૂર છે, જેની નોંધ લેવી પણ જરૂરી છે.